વરાછા વિસ્તારમાં ડોક્ટરના પ્રિસ્ક્રીપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરતી એસઓજી પોલીસે દુકાનમાં રેડ પાડી દુકાનમાંથી હેલ્થ વોર્નિંગ વગરની એસએલઆઈ ડિજારમ બ્લેક તેમજ વિનકિંગ સાઇઝ નામની ગેરકાયદેસર વેચાતી સિગારેટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દુકાનમાંથી રૂપિયા બાર હજારની કિંમતના એકસઠ પેકેટ કબજે કરી દુકાનદાર મનીષ ઉત્તમ પટેલને ઝડપી પાડ્યો હતો. બનાવ અંગે એસઓજી પોલીસે અડાજણ પોલીસના ગુનો નોંધી આરોપી દુકાનદાર મનીષનો કબજો અડાજણ પોલીસને સોંપ્યો હતો. હાલ અડાજણ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. સુરતના અડાજણ વિસ્તારમાં એસઓજી પોલીસે ટોબેકો વેપારીને ત્યાં રેડ કરી હતી. પોલીસને વેપારી દ્વારા વેચવામાં આવતી પ્રતિબંધિત હેલ્થ વોર્નિંગ વગરની ગેરકાયદેસર વેચાતી સિગારેટ અને ઈ સિગારેટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બાર હજારથી વધુની આવી સિગરેટનો જથ્થો કબજે કરી વેપારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બાતમીને આધારે એસઓજી પોલીસની ટીમે દુકાનમાં રેડ કરી હતી. સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર સુરત એસઓજી પોલીસ દ્વારા ખાસ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ શૈલેષ કાંતિલાલને બાતમી મળી હતી કે અડાજણ આલિશાન કોમ્પ્લેક્સ દુકાન નંબર જી દસમાં આવેલા હોલસેલ ટોબેકોનું વેચાણ કરતા અંબિકા ટ્રેડર્સમાં ગેરકાયદેસર વેચાતી સિગારેટનો જથ્થો વેચાણ માટે રાખ્યો હતો, જે બાતમીને આધારે એસઓજી પોલીસની ટીમે દુકાનમાં રેડ કરી હતી.
છે કે
આ તપાસનો વિષય છે. જે ઇન્ટ્રોગેશન, પ્રાથમિક ઇન્ટ્રોગેશન થયું છે એમાં એમના જણાવ્યા પ્રમાણે જે આ માણસ છે એમને અધિકારી, ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપીને, અધિકારીની ઓળખ આપી હતી એટલા માટે એમને ગાડીમાં બેસવાનો બેસવા દીધા એવું આ લોકોનું કહેવું છે. પરંતુ આ તપાસનો વિષય છે. તમામ પાસાઓની ઝીણવટપૂર્વક ડીસીબી અને ઝોન થ્રીની ટીમ તપાસ કરી રહી છે. આશા છે કે ટૂંક સમયમાં આ ગુનાનો ભેદ પણ સુરત પોલીસ ઉકેલી લેશે.
ફરિયાદીની પણ આ મામલે પૂછપરછ થઈ રહી છે?
તમામની પૂછપરછ ઝીણામાં ઝીણા તમામ પાસાની અને દિવસ દરમિયાન એ લોકોની શું શું એ લોકોની મુવમેન્ટ હતી, શું શું બનાવ બનેલો છે, તમામે તમામ પાસાની તમામ અધિકારીઓ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ ચાલી રહી છે.
સર, ગઈકાલે આઠ કરોડ રૂપિયાની વાત હતી અને ફરિયાદમાં એક કરોડ.
આઠ કરોડની વાત પોલીસ પાસે હજી આવેલી નથી. આ કદાચ મીડિયાની અંદર ચાલેલી વસ્તુ હોઈ શકે, પરંતુ એ અનુસંધાને પણ તપાસ કરવામાં આવશે. અત્યારે જે ફરિયાદ ફરિયાદી દ્વારા આપવામાં આવી છે એ પ્રમાણે જ પોલીસે ફરિયાદ નોંધેલી છે અને એ અનુસાર
ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આઠ કરોડની વાત કરી હતી.
ફરિયાદ જે છે એ સામે છે, રૂબરૂમાં લીધેલી ફરિયાદ છે.
સાહેબ, ઘટનાક્રમ કેવો છે? લૂંટ થઈ અને જ્યાં કાર મળી ત્યાં ત્યાં સુધી કઈ રીતનો ઘટનાક્રમ હતો અને કોને ક્યાં કઈ રીતે છોડાયો?
એ તપાસનો વિષય છે, તપાસનો વિષય છે. આ વસ્તુ અત્યારથી જો ડિક્લેર કરશું તો એ ઇન્વેસ્ટિગેશનને અસર કરી શકે એમ છે. એટલે અલગ અલગ ટીમો દ્વારા ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
જે કંપનીના રૂપિયા લૂંટાયા છે એ કંપની શું?